દૂધ ભરાવા જવાનું હે. રે પેલા માઇક જાઉં. એટલે મારે ક્યાં ડેલો હે? હા હા, તો 500 ગ્રામ દૂધ હાટું થઈને આવડી મોટી બાણી લઈને જવું પડે છે. નનકી લઈને જાવ તો કોઈ બાકી નથી દેતું કે આટલા દૂધ લઈને જાય એમાં શું દેવું? હજી આ મારે ડેલો નથી, ડેલો કરવાનો હે. આ ઝૂંપડામાંથી મકાન બનાવવાનું હે. ભેંસ્યું એક તો ત્રણ ભેંસ્યું હતી, એમાં બે વેચ દીધી, એક રહે. હવે એ 500 ગ્રામ દૂધ દે હે. ડેલોય નહીં થાય આમાં. માં ગયો, આટલું ભરાવતો આવું, દેણાવાળા આવશે તો કઈ વિચારશે, એમ આડો ફરી નીકળી જાય.
એ, મને ભાળીને કેમ પાછો?
શું બોલ? કાંઈ નહીં, આ એક ઓલું ઢાંકણું એક હતું ને તો ઢીલું પડતું હતું, પેકિંગ હાટું થઈને મેં કીધું પેકિંગ મૂકતો હું ઘરે જઈને પેકિંગ મૂકવા જતો હતો.
હા, એ બધું ઠીક, આપણે ઓલા પૈસાનું શું છે?
પૈસા પણ શેઠ દૂધ ભરાવા જાવ, હિસાબ આવે ને એટલે તરત તમને પૈસા દઈ દઈશ.
તારે 2 મહિના થયા હિસાબ ના, મન કી મજી નો હોય.
પણ હિસાબ હજી હે ને, હિસાબ આમ પણ આમાં દૂધ ઓછું હોય ને એટલે ઓછો હિસાબ આવે ને, મારે દેણા વાળા જાજા હોય પાછા.
હવે ઓછા વળીના પૈસા લાય પૈસા.
શેઠ છોકરો કામે જો કાંઈ ના દઈ દઈશ,
તારે છોકરો કેટલા? એક વર્ષ કામે
પણ કામે એને પગાર જ નથી આવતો, એના પૈસા હલવાઈ ગયા છે.
ક્યાં હલવાઈ ગયા છે?
એ ઓલો શેઠ છે ને એ પૈસા નથી દેતો.
હા, મારી હારે વાત કરાવજે કોઈ.
વાત કરાવું
હા, અત્યારે મેં પછી હા, અત્યારે તું પૈસા આપી દે.
પછી એ આમાં કઈ ફોન અત્યારે પણ શેઠ નથી, પણ નથી.
એટલે મારે કામ હે પૈસાનું.
હું દૂધ ભરાવા જાઉં, પણ જો મારી વાત સાંભળો, હું અત્યારે દૂધ ભરાવા જાઉં ને અહીંયા ડેરીએથી હે ને પૈસા લેતો હોઉં થોડાક, પછી આવી દઈ દઉં.
ઈ મારે કામ હે તો
હાલો અત્યારે મારે મોડું થાય આ હે ને, મારા ડેરીએ દૂધ ભરાવા તો ગાડી વહી જશે નકર.
મને બાણી જો.
શેઠ પણ એમાં
એટલે આ તો ખાલી બાણી હે.
આમાં એટલું દૂધ છે ને, મારે ભેંસ બહુ કી ગઈ છે એક.
તે આ તું ડેરીએ લેવા આમાં નામમાં જ આયા તું.
પણ જો આમાં અડધો લીટર હે ને, અડધો લીટર ખાવા રાખું ઘરે, પણ એમ આઈડાઈડ ન કરો, પણ એ ઢોળાઈ જશે, પણ ઢાંકણું ઢીલું હે, ઢોળાઈ જશે.
પણ આમાં ક્યાં? અલ્યા પા મોજ,
પણ
આમાં ક્યાં દૂધ છે?
પણ જો આ એટલું અડધો હે ને, મારે છોકરા રહ્યા ને, છોકરા નનકા રહ્યા ને, એટલે એક અડધો લીટર રાખવું પડે ઘરે, અને અડધો લીટર હે ને દૂધ ભરાવા જાવ.
હા, હવે સાની મની નો આ બાણી નાખી દમ, પૈસા લાય તું પૈસા.
પણ જો મારી વાત, પણ મારી વાત તમે સાંભળો, હું તમને વાત કરું. જો મારે હે ને 5 ભેંસ હતી, એમાંથી 4 વેચ મારી,
5000 કોને લઈશ?
દેણા વાળાને દોઈને બીજા કોને હોય અહીંયા દેણું નથી પત્યું.
દેણું પતી ગયું
તમે એક જ બાકી રહી ગયા, બીજા બધાને દેવાઈ ગયા. હવે તમને દેવાના જ છે.
એ મને કેમ દેવા ખરું?
હવે હે ને, હવે આ થોડોક આ મહિને તો નહીં જાતો પગાર, ઓલા મહિને આવે ને ત્યારે દઈ દઈશ. રેડી?
હા, દઈ દઈશ ને પાક્કું?
હાવ. અરે પણ અરે 150 રૂપિયા દેગા નહીં તેરી.
એ 150 ના મૂકું એક છૂટું સાંભળો, હાલતી નો થા. હાલી દલ્યા હવાના વા નો સતાવો નો લેતા હો.
આમાં બધું વાવે આવું થઈ ગયું હે, માન માના બે દીથી ખરાડ થઈ હે. હવે વાવી દેવું હે, પણ ટ્રેક્ટર વાળો કોઈ બાકીમાં આવશે નહીં. મારું પાછું હું ખાતું સારું નથી ને. પેલા પાડોશી નું ઓલા હાલે હે રે, એ બાદ જવા દે.
એટલે બણી મારી બણી પણ એક તો આમાં 5 ગ્રામ દૂધ છે ને હાસવી મરી જાવ આખો દી, વજન એટલો હે. હાઈક નાખ્યો એટલે પાડોશીનો
હા, તમે શું આયા કાકા?
થોડુંક હાઈક ગયો ને.
પેલા બાકી રહી લાવો.
પણ જો આ દૂધ ભરાવા જાવ હું, પૈસા આવે એટલે તરત દઈ દેવાના હોય, એમાં શું હોય અહીંયા?
ના ભાઈ, પેલા બાકી રહી લાવો.
પણ અત્યારે નથી, હિસાબ તો આવવા ગયો મને.
હું તમારા ઉપર વિશ્વાસ જ નહીં કરતો.
થોડોક થોડોક તો રાખો.
જો આમાં જો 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 આમાં જો ડીઝલ નથી, જો કાંટો ક્યાં છે?
જો મારે અત્યારે જો આ બુસ્કટ નથી, માથે બંડી પહેરી લીધી છે, પણ એ પોઈન્ટ બંધ છે એટલે લે.
આ શું છે? જો તો આમાં લાઈટ થાય, જો થાય ને પોઈન્ટ ચાલુ છે.
આ ઓલું જો સસલું દેખાય, આ ધોડે સસલે જેટલું ધોડે કેટલું?
હા, એ સસલું તો પછી
150 150 હાલે
અલા 150 150 નો આવે, તરી તરી જ આવે, તરી જ આવે
કરી તે એન કરતા હું જાજુ ધોડું હું.
એવું છે.
ઓલું હાઈક ગયો માન ખરાડ થઈ છે.
પણ તમે આ ટ્રેક્ટર કરતા જાજુ થોડું હાથી બાંધી દો, હાલો તમે હાંક નાખો.
પણ કઈક થોડુંક કરો, દૂધના પૈસા આવશે ને એટલે જો આ દૂધ ભરાવા જાવ, જો આમાં દૂધ છે જો છે ને,
આમાં કાંઈ જ નહીં.
પણ એ છે આટલું મારે ભેંસ બહુ કી ગઈ ને, એક જ રહે હવે. એક છે ને ભેંસ, એક ભેંસ હજી બીજી લેવાની છે બે.
હા
એ નનક્યું નનક્યું મોટી થાય ને પછી દોવા દેશે, એ દોવા દે ને એટલે પછી દૂધ ભરાવીને પછી પગાર આવે, પગાર આવે પછી ઉપાડ લઈ લેવાનો, પછી બૂસ મારી દેવાનું. તમારું નહીં, તમારું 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 બૂસ મારે.
હા, મારું જ તે. હા, મને ખબર પડી ગઈ
મારે જો દર વખતે સીઝને તમારે પાસે ધકાવવાનું હોય, હાંક દો ને એટલે.
કે મારા પેલા ઓલા પૈસા બાકી રહી લાવો.
પણ અત્યારે ડીઝલના દઈ દઈશું, થોડાક 50 રૂપિયા દઈ દઉં.
હમ
અત્યારે જાદા હે નહીં, 50 રૂપિયા હે ને પૈસા દઈ દઉં.
હમ
મારે ઓલા હું ખોખા વાવવાના હે, પછી મોડું થઈ જાય.
50 રૂપિયામાં, 50 રૂપિયામાં કાંઈ નો,
પણ પસામાં નનકું નાનું કહેવાય, મિની ટ્રેક્ટર કહેવાય, કેટલું હાલે.
પણ કાંટોય નો હલે એનો. 50 રૂપિયા,
તો ઓલો ઓલો પાડોશી એમ કહેતો કે નનકું ટ્રેક્ટર લઈ લ્યો ને, 50 રૂપિયા ડીઝલમાં તો આખો દી હાલે એમ કહેતો હતો મને.
50 રૂપિયા ને 5000 નું પેટ્રોલ
5000નું કીધું તો કેટલા દેવા પડશે?
તમારે અત્યારે છે ને 1000 રૂપિયા દેવા પડે.
પણ 1000 નથી તો વાંધો હે મોટો. કાંઈક પસાનું ગોઠવો ને, અને કાંઈ એક કામ કરો, આ દૂધ તમે રાખો અને હાંક દો.
પેલા તમારે 10 રૂપિયાનું દૂધ છે,
10નું જ થાય છે, 10નું ન થાય.
તો દૂધ જ નથી એટલે કહું.
જો આનો હે ને, આનો કોકને સાપ આવવાનો અને પછી કોકમાં ઉછીના માગવાના, એટલે સાપ આવી એટલે દેવાના જ છે, દીકરા ક્યાં જવાના હે?
હમ હમ કાંઈ ન દે.
પણ પછી હે ને ઉછીના લઈ લેવાય, પછી ડીઝલ નાખી દેવાય અને પછી હાંક નાખવાનું. રેડી?
ના ભાઈ, પેલા મારા ઓલા બાકી લાવો તો જ આખો આવીશ, તાલે નહીં આવું.
પણ અત્યારે હાંકવાનો તો હાંક દો ને, કાંઈ નહીં હો.
ન થાય દેવું હવે.
ટ્રેક્ટર વાળા એવા કેટલા હે કે તમે એક નથી. આ તો મેં કે છેટે હે એટલે હાંકવી નાખું, બાકી મને હે ને આમ ફોન કરો ને ત્યાં 10 ટ્રેક્ટર વાળા આવે, એને ખબર હોય હજી. આ તો હમણાં ભેંસું વહી ગઈ છે એટલે, બાકી આમ જો ઢગલા થાય અહીંયા, નહીં ખબર હોય હજી.
એક ટ્રેક્ટર વાળો નહીં આવે તો મને ખબર. પણ તમારો ઓલા કોણ આવે? તમે આખા ગામનું બુસ જ મારો, બધાને ખબર.
પણ બધા આ તો ભેંસ વહી ગઈ એટલે બૂસ મારવો પડે, બાકી બૂસ ન મારું.
એક ટ્રેક્ટર મારે.
હાલો ઓલા ખોખા બી લઈ આવી દીધું ને પટ મારીને કમ્પ્લીટ કરી નાખ્યું, હાંક દો. હાલો હાલો હાલો, વાળીને રાખો છો, આમ કરીને આમ કરીને આમ વાળ નાખો.
હું નહીં
હાલો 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 હટટ આવે.
તમે શું કીધું?
પણ ઓલી ડોશી મને મારશે નહીં આવું તો.
તમે શું
એક તો ખારી થઈ ગઈ ને કઈ નગરી હમણાં વહી જશે એમ કહેશે હું બાય વગરનો થઈ જાય. આગ દો ને પણ વાંઢાને ન હોય કઈ, આગ દો ને મારે બાય વહી જશે.
હું ભાઈ વગર નો જ તમે શું કીધું?
પણ મારે
એક ફોન કરું કે 10 ટ્રેક્ટર આવે. તમે શું કીધું?
પણ એ અત્યારે નથી આવતા, અત્યારે ભેંસ બહુ કી ગઈ. હાલો ને.
ના ના, તમે ફોન પેલા
પણ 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 મારે આમ જો મારા ભત્રીજો નહીં, આમ જો પછી આમ જો તરત ખોખા થશે ને પૈસા તરત જ તે રોકડા આમ જો આમ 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 ગણીને દઈ દો. પછી આમ જો નોટું નોખી ન પડે ને તો આમ કરો, આમ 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 કરીને તરત દઈ દઉં, એમાં કઈ ઘટે જ નહીં.
હા, આમ આમ કરીને આમ આમ દિશા 10 રૂપિયા છે જો તો.
આમ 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 કરી નાખું તરત જ. ઓલા દીધા, મેં છોકરો રોતો હતો ને તે ભાગ લેવા દઈ દીધા.
એટલે જ નથી આવતો હું.
પણ પછી અત્યારે મારી પરિસ્થિતિ મોડી, આવો ને પછી હું દઈ દઈશ પાકું ફાઇનલ. તમે તાર હાલો આવા હાલો હાલો હાલો.
ના ભાઈ, હું નથી આવવાનો.
હું હે ને આમ બી ભેળીને રાખું, તમે ફટાફટ આવજો. હાલો.
હું નહીં આવું.
અરે પણ એકવાર આવો ને પછી ન આવતા તમ તારે.
ના ભાઈ,
પણ આ દૂધ તમે રાખો અને આમ જો સા પાઈ દેજો તમ તારે. હમણાં હું ડોશીને કહું ને સા બનાવીને લેતી આવશે. સા બનાવીને રાખું. હાલો હું સા બનાવીને રાખું, તમે ટ્રેક્ટર લેતા હાલો.
ના ભાઈ, હું નહીં આવું. હું તો ન્યા થાય આમ ગયો જાય.
ના ના આવજો ને.